નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 જે પેપર લેવાઈ ગયું છે એ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણે આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ પ્રશ્નપત્રનું સોલ્યુશન, જ્યાં પ્રશ્નપત્ર 1, પ્રશ્નપત્રનો પ્રશ્ન 1 નીચે એક વાક્યમાં જવાબ આપો. 1 સૂત્ર એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 કૌંસ બાર એન ઘાતમાં એને શું કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એને વ્યાજ મુદ્દલ કહે છે. 2 રૂપિયા 4000ની સાડી પર 2% વળતર મળે છે, તો વળતરની રકમ કેટલા રૂપિયા થાય? તો 12% છે 4000ના, તો 4000 ગુણ્યા 12 ભાગ્યા 100 કરશું એટલે રૂપિયા મળશે 480, જે આપણે અહીંયા વળતર મળે છે. બ નીચે આપેલ દાખલા ગણો કોઈ પણ 3. 1 મેહુલ એક શર્ટ રૂપિયા 1600ની છાપેલી કિંમત પર વળતર કાપ્યા પછી રૂપિયા 1280માં ખરીદે છે, તો વળતરની ટકાવારી શોધો. તો સૌપ્રથમ અહીંયા કેટલું વળતર મળે છે એ આપણે અહીંયા શોધીશું. તો 1600 માઇનસ 1280 કરશું એટલે આપણને જવાબ મળશે 320 રૂપિયા, જે આપણને અહીંયા વળતર મળે છે. તો 1600 ઉપર 320, આથી 320 ભાગ્યા 1600 ગુણ્યા 100, આથી જવાબ મળશે અહીંયા આપણને 20%. 2 રૂપિયા 18,600ના 2 વર્ષ માટે 20%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજ વચ્ચેનો તફાવત શોધવાનો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારે પહેલાં 18,600ના 2%, 2 વર્ષના 20% દરે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. ત્યાર પછી તેમાંથી 18,600ના 2 વર્ષ માટે 20%નું સાદું વ્યાજ શોધી અને એમાંથી ચક્રવૃદ્ધિ વ્યાજમાંથી બાદ કરવાનો છે અને અહીંયા તફાવત લખવાનો છે. 3 એક દુકાનદાર વોશિંગ મશીન પર 20% તથા ઘરઘંટી પર 5% વળતર આપે છે. ભાવના 30,000નું વોશિંગ મશીન તથા 15,000ની ઘરઘંટી ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો જો અહીંયા પર સૌપ્રથમ આપણે 30,000નું 20% આપણે જે વળતર કાપીશું એટલે આપણને અહીંયા જે 6,000 રૂપિયા વળતર મળશે, બરાબર છે. 30,000 ઉપર 20% એટલે 6,000 એનું વળતર થયું છે. અને એ જ રીતે ઘંટી ઉપર છે એને 750 રૂપિયા વળતર મળે છે. આથી જે વળતર છે એ 6,000 પ્લસ 750 એટલે કે 6,750 એમને વળતર મળે છે. હવે બંનેની કુલ રકમ 30,000 અને 15,000 એટલે 45,000 રૂપિયા થશે. અને અહીંયા 45,000માંથી 6,750 બાદ કરશું એટલે જવાબ મળશે 38,250 રૂપિયા, જે એને ચૂકવવી પડતી રકમ છે. ફ્રોકની યાદી મુજબ કિંમત રૂપિયા 240 છે, તેના વેચાણ પર 20% વળતર નક્કી કરેલ છે, તો ફ્રોક પર કેટલા રૂપિયા છે એ વળતર મળે છે તેની વેચાણ કિંમત પણ શોધવાની છે. હવે 240ના 20% તમે કાઢશો એટલે જવાબ મળશે 48 રૂપિયા. તો 48 રૂપિયા અહીંયા વળતર મળે છે અને 240 જેની છાપેલી કિંમત છે એમાંથી બાદ કરશો 48 એટલે આપણને અહીંયા જે વેચાણ કિંમત છે 192 રૂપિયા મળી જશે. એના પછી પ્રશ્ન 2, અ, ગુણાકાર કરો. એક, બી પ્લસ એમ અને બીનો સ્ક્વેર પ્લસ બી માઇનસ એક. અહીંયા દ્વિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર કરવાનો છે. અહીંયા તમે ગુણાકાર કરશો એટલે તમને જવાબ છે એ મળશે બીનો ઘન માઇનસ બીનો વર્ગ માઇનસ બી પ્લસ એમ બી વર્ગ પ્લસ એમ બી માઇનસ એમ. બે, અહીંયા દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે, તે ત્રણ એક્સ ગુણ્યા બે એક્સ કરશો, ત્રણ એક્સ ગુણ્યા પાંચ, નવ ગુણ્યા ટુ એક્સ અને નવ ગુણ્યા પાંચ. તો અહીંયા કરેલું છે પ્રમાણે તમે કરશો એટલે તમને જવાબ મળશે છ એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ સોરી માઇનસ 45. બ, સાદુરૂપ આપો કોઈ પણ બે. એક, ત્રણ એક્સ માઇનસ ચાર અને ત્રણ એક્સ પ્લસ ચાર પ્લસ 16. ત્રણ એક્સ પ્લસ ચાર અને ત્રણ એક્સ માઇનસ ચાર બંનેનો ગુણાકાર કરશો એટલે તમને અહીંયા આપેલો છે પ્રમાણે મળશે અને પ્લસ 16 કરશો એટલે અહીંયા 16 પ્લસ અને માઇનસ ઉડી જશે, પ્લસ 12 એક્સ અને માઇનસ બાર એક્સ કટ થશે, નવ એક્સનો વર્ગ છે જવાબ મળશે. એના પછી બે, અહીંયા આપેલા છે દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર પ્લસ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરી અને જવાબ મેળવશો એટલે જવાબ મળશે ત્રણ એક્સનો વર્ગ પ્લસ વાયનો વર્ગ. એના પછી ત્રણ, એ વત્તા બી અને એનો વર્ગ માઇનસ એ બી પ્લસ બીનો વર્ગ છે, એટલે કે દ્વિપદીનો ત્રિપદી સાથે ગુણાકાર કરવાનો છે અને જવાબ મેળવશો એટલે આવશે એનો વર્ગ માઇનસ બીનો, એનો ઘન માઇનસ બીનો ઘન. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા દાખલા ગણો. એક, સમબાજુ ચતુષ્કોણના એક વિકર્ણની લંબાઈ 24 સેમી અને બીજા વિકર્ણની લંબાઈ 30 સેમી છે. 30 સેમી હોય તો આવા ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. હવે સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ માટેનું સૂત્ર છે વન હાફ ગુણ્યા પાયો, વન હાફ ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર, એટલે વન હાફ એટલે એક તૃતીયાંશ ગુણ્યા બે વિકર્ણો એટલે 24 ગુણ્યા 30, બાર દૂના 24 અને બાર તરી 36 એટલે 360 સેમી સ્ક્વેર અહીંયા ક્ષેત્રફળ થશે. બે, એક સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુની લંબાઈ 16 મીટર છે અને આ બાજુ ઉપરના વેધની લંબાઈ 8 મીટર છે, તો આ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનો છે. તો એક તૃતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, અહીંયા આપેલો છે સૂત્ર વન હાફ ગુણ્યા બી ગુણ્યા એચ, તો એનો કરશો એટલે આઠ દુ સોળ થશે અને અઠ્યું અઠ્યું ચોસઠ, 64 મીટર સ્ક્વેર જેટલો થશે. એના પછી ચાર, જોડકા જોડો. અ અને બ વિભાગ આપેલા છે. એક, સમઘનનું પૃષ્ઠફળ, તો એનો જવાબ આવશે સી, છ એલનો વર્ગ. બે, લંબઘનનું ઘનફળ, જવાબ આવશે એ, એલ ગુણ્યા બી ગુણ્યા એચ એટલે કે એલ બી એચ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ત્રણ, ઓરડાની ચારે દિવાલનું ક્ષેત્રફળ એટલે કે પાર્શ્વ બાજુનું ક્ષેત્રફળ, તો જવાબ આવશે ટુ એચ કૌંસમાં એલ પ્લસ બી. ચાર, નળાકારનું ઘનફળ, તો પાઈ આરનો વર્ગ એચ. એના પછી બ, નીચેનામાંથી કોઈ પણ એક દાખલો ગણો. એક, 3 મીટર લંબાઈ, 2 મીટર પહોળાઈ અને 1 મીટર ઊંચાઈની લંબઘન પેટીને ઉપરના ભાગ અને નીચેના ભાગ સિવાયના રંગવાની છે ભાગને 1 ચોરસ મીટર સ્ક્વેર રંગવાના 80 રૂપિયા લેખે કેટલો થાય?
તો જે રંગવાનો ભાગ છે એનો આપણે અહીંયા જો ઉપરનો ભાગ અને તળિયાનો ભાગ છે એ રંગવાનો નથી, એટલે કે પાર્શ્વ બાજુને રંગવાનો છે. પાર્શ્વ બાજુનું ક્ષેત્રફળનું સૂત્ર થશે 2h કૌંસમાં એલ પ્લસ બી અથવા તો 2 કૌંસમાં એલ પ્લસ બી કૌંસ બાર એચ. હવે બી એમને મૂકી દો, એલ એટલે 3 સેમી અને બી એટલે કે પહોળાઈ 2 સેમી છે, ઊંચાઈ 1 મીટર છે, દરેક મીટરમાં છે, સોરી. 3 ને 2 5, 5 1 5 અને 5 2 10, 10 મીટર સ્ક્વેર જેટલો રંગવાનો છે. હવે 1 મીટર સ્ક્વેર રંગવાનો હોય તો 80 રૂપિયા, તો 10 મીટરના કેટલા? તો 10 ગુણ્યા 80, તો 8 8 1 8 અને 2 0 એટલે કે 800 રૂપિયા જેટલો ખર્ચો થાય છે. 2, 1 મીટરમાં 15 નળાકાર થાંભલા છે. દરેક થાંભલાની ત્રિજ્યા 28 સેમી અને ઊંચાઈ 4 મીટર છે. આ થાંભલાની વક્ર સપાટી 20 રૂપિયા પ્રતિ ચોરસ મીટરના ભાવથી રંગવાનો કુલ ખર્ચ કેટલો થશે? હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ઊંચાઈ છે એ મીટરમાં છે, જ્યારે ત્રિજ્યા છે એ સેન્ટીમીટરમાં છે. આથી ત્રિજ્યાને આપણે મીટરમાં ફેરવીએ તો 0.28 સેમી, 0.28 મીટર થશે ને. તો હવે અહીંયા આપણે 28 છે એ 0.28 લખવાના છે, અહીંયા લખવામાં થોડી ભૂલ છે, બરાબર છે. આથી 28 ભાગ્યા આપણે 100 કરશું, બરાબર છે. એટલે 100 ચોકો 7 ચોકો 28 અને 22 ચોદુ 44, ચોકો ચોકો 16 ભાગ્યા આપણે 100 કરશું, બરાબર. એટલે જવાબ આવશે 7.04 અને એનો આપણે ગુણાકાર કરશું 20 રૂપિયા સાથે, બરાબર. 7.04નો 20 સાથે ગુણાકાર કરશું એટલે આપણને અહીંયા મળશે 140.80 રૂપિયા જેટલો, બરાબર છે. એના પછીનો પ્રશ્ન 5, આ તમે દાખલો છે એ સુધારી લેજો, બરાબર છે. પ્રશ્ન 5, નીચેની ખાલી જગ્યા પૂરો. -13ની 0 ઘાત, કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે 1 થશે. 2, પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાના છે. આથી પોઈન્ટને તમે જમણી બાજુ ખસેડશો એમ એની ઘાત વધતી જશે, એટલે કે 9.12 ગુણ્યા 10ની 8 ઘાત થશે. 3, 1 -1ની 99 ઘાત, હવે 99 ઘાત એકી સંખ્યા છે, આથી -1 થશે. એના પછી 4, 4.5 ગુણ્યા 10ની 4 ઘાતને સામાન્ય સ્વરૂપમાં ફેરવો. 4.5 છે, 4 ઘાત છે, આથી પોઈન્ટની આ બાજુ ખસેડશો એટલે એટલા મીંડા થશે પાછળ, તો બરાબર 4 છે પોઈન્ટની, તો આ બાજુ 4 અંકો ખસેડો એટલે 45,000 થશે. એના પછી 2 માં ક્યાં મુજબ દાખલો ગણો. એક કિંમત શોધો, તો એની જવાબ થશે 16ની 5 ઘાત. 2 સાદુરૂપ આપો, તો ગણતરી આપેલી છે એ પ્રમાણે કરશો એટલે જવાબ આવશે 25. એના પછી પ્રશ્ન 6, એક વાક્યમાં જવાબ આપો. એક કાગળની સંખ્યા અને કાગળનું વજન બંને રાશિ કયા પ્રમાણમાં છે? તો સમપ્રમાણમાં થશે. 2, એક ચોપડાની કિંમત 25 રૂપિયા છે. જો મયુરે 5 ચોપડા ખરીદવા હોય તો તેની પાસે કેટલા રૂપિયા હોવા જોઈએ? તો એકના 25.
તો 25 ચોપડાના 25 125 એટલે 125 રૂપિયા હોવા જોઈએ. 3, ખેતરનું ક્ષેત્રફળ વધેલ તો લીધેલ પાકનો જથ્થો વધે અને જો ખેતરનું ક્ષેત્રફળ ઘટે તો પાકનો જથ્થો છે એના પર શી અસર થાય? તો એ ક્ષેત્રફળ જો ક્ષેત્રફળ ઘટે છે, જથ્થો પણ ઘટવાનો છે. 4, પશુની સંખ્યા અને ઘાસચારાના ચાલતા દિવસ સંખ્યા બંને રાશિ કયા પ્રમાણમાં છે? તો એ વ્યસ્ત પ્રમાણમાં છે. જો પશુઓ વધે તો ઘાસચારો થોડા દિવસ ચાલશે અને જો પશુઓની સંખ્યા ઓછી થાય તો ઘાસચારો છે એ વધુ દિવસ ચાલશે, એટલે એ વ્યસ્ત પ્રમાણ થયું. એના પછી બ, દાખલા ગણો. એક રમતમાં 60 વિજેતા હોય તો દરેકને 40 રૂપિયા ઇનામ મળે તેમ છે, તો 80 વિજેતા હોય તો દરેકને કેટલી રકમ મળે? તો 60એ 40 રૂપિયા, તો 80 એ કેટલી? તો 60 ભાગ્યા 80 ગુણ્યા 40 કરશો એટલે 30 રૂપિયા થશે, બરાબર? અહીંયા 20 પ્રમાણ થશે. 2, એક પૈડામાં જો 8 સળિયા હોય તો બે ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો 48 45 છે, સોરી. જો પૈડાના 4 સળિયા હોય તો બે ક્રમિક સળિયા વચ્ચેનો ખૂણો કેટલો થાય? હવે 8 સળિયા હતા તો 45, તો અહીંયા જો સળિયા ઘટાડવામાં આવે છે તો ખૂણો છે એ વધુ જશે. તો 45, જો 8ના 4 થઈ ગયા સળિયા તો 45ના જે ખૂણો છે એ ડબલ થઈ જશે. 45 દુ 90, જો 8 45 તો 4 કેટલા? તો 8 ભાગ્યા 4 ગુણ્યા 45 એટલે કે 90 થશે અંશ, બરાબર છે? તો બે સળિયા વચ્ચેનો ખૂણો કેટલો થશે? 90 થશે. એના પછી પ્રશ્ન 7, માગ્યા મુજબ દાખલા ગણો કોઈ પણ 3, એક સામાન્ય અવયવ મેળવો. તો અહીંયા આપેલા છે પ્રમાણે તમે સામાન્ય અવયવ કાઢશો એટલે 7 એ બી મળશે, બરાબર છે? 2, સામાન્ય અવયવ મેળવો 10 એમ એન અને 25 એમનો સ્ક્વેર. તો બંનેના સામાન્ય આપણે કાઢીએ તો 5 5 અને એમ એટલે કે 5 એમ થશે. એના પછી 3, 24 એક્સની 12 ઘાત, સોરી 24 ગુણ્યા નહીં, બરાબર 24 3 24 એક્સની 12 ઘાત ભાગ્યા 3 એક્સની 4 ઘાત. તો અહીંયા તમે ભાગાકાર કરશો એટલે જવાબ આવશે 8 એક્સની 8 ઘાત. એના પછી 4, એની 6 ઘાત બીનો વર્ગ ભાગ્યા 4 એની 4 ઘાત બી, ગણતરી કરી જવાબ મેળવો એટલે 1/2 એનો સ્ક્વેર બી મળશે, બરાબર છે? અથવા તો એનો સ્ક્વેર બી ભાગ્યા 4. આ રીતે બેમાં તમે કોઈ પણ એક લખી શકો છો. એના પછી બ, અવયવ પાડો કોઈ પણ 2 1, તો એના અહીંયા ગણતરી કરીને તમે અવયવ પાડશો એટલે એક્સ માઇનસ વાય માઇનસ ઝેડનો સ્ક્વેર મળશે. 2, 6 એક્સ વાય માઇનસ 4 વાય પ્લસ 6 માઇનસ 9 એક્સ. તો અહીંયા બંનેમાંથી કોમન નીકળશે 2 વાય અને આ બંનેમાંથી કોમન નીકળશે 3. આથી આપણને જવાબ મળશે 3 એક્સ માઇનસ 2 અને વાય માઇનસ 3 છે, બરાબર છે? એના પછી 3, તમે અવયવ પાડશો એટલે તમને જવાબ મળશે એ પ્લસ 2 અને એ પ્લસ 8. એના પછી પ્રશ્ન 8, નીચેના રેખીય આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા આલેખ તમે છે એ વિદ્યાર્થી મિત્રો જોઈ લો. એના પછી આપણે એના પ્રશ્નો છે આપેલા એના ઉત્તર મેળવશું.
જો અહીંયા વર્ષ 2013માં કંપનીનું વેચાણ કેટલું હતું? તો 17.5 કરોડ જેટલું હતું. બે, કયા વર્ષમાં કંપનીનું વેચાણ લઘુત્તમ હતું? તો 2012ની અંદર. ત્રણ, કયા વર્ષમાં કંપનીનું વેચાણ મહત્તમ હતું? તો 2015ની અંદર. ચાર, વર્ષ 2014 અને 15માં કંપનીએ કરેલા વેચાણનો તફાવત કેટલો હતો? તો 10 કરોડ. પાંચ, વર્ષ 2012ની તુલનામાં વર્ષ 2015માં કેટલી, સોરી, 15માં કંપનીએ વેચાણમાં કેટલા રૂપિયાનો વધારો કર્યો? તો 15 કરોડનો વધારો કર્યો છે. એના પછી બ, માહિતી પરથી આપણે પ્રમાણમાપ, યોગ્ય પ્રમાણમાપ લઈ અને રેખાંકિત એક આલેખ તૈયાર કરવાનો છે. રેખીય આલેખ છે, જેમાં ચોરસની બાજુનું માપ આપેલો છે અને પરિમિતિ આપેલી છે. તો તમને અહીંયા સ્ક્રીન પર જે રીતે દેખાય છે એ રીતે આલેખ તૈયાર થશે, જે તમે આલેખ પોથીની અંદર દોરી શકો અથવા તો આલેખ પેજમાં પણ દોરી શકો છો. આ રીતે તમારા આ પેપરનું સોલ્યુશન રહેશે વિદ્યાર્થી મિત્રો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.